નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. કેજરીવાલને લઈને મોટા દુઃખદ સમાચાર મળી રહ્યા છે. કેજરીવાલની વધી શકે છે મુશ્કેલી. જી આ મિત્રો, વિગતવાર વાત કરવામાં આવે તો પૂર્વ સીએમ અરવિંદ કેજરીવાલની મુશ્કેલીઓ વધી શકે છે. ત્યારે મિત્રો, એલજીવી કે ત્યારે સેક્શનના ત્યારે લીકર પોલીસ કેસમાં અરવિંદ કેજરીવાલ સામે કાર્યવાહી કરવા ઈડી મંજૂરી આપી છે. મળતી માહિતી અનુસાર મિત્રો, વધુ આપને એ પણ જણાવી દઈએ કે ઈડી આ મહિનાની શરૂઆતમાં કેજરીવાલ સામે કેસ ચલાવવા માટે એલજી પાસે પરવાનગી માંગી હતી. જો કે મિત્રો, મળતી વિગતો અનુસાર વાત કરીએ તો કેન્દ્રીય એજન્સીએ લીકર પોલીસની રચના અને અમલીકરણમાં ભ્રષ્ટાચાર શોધી કાઢ્યો હતો અને જેના માટે તેને તપાસ કરવાની પરવાનગી માંગી હતી. જી આ મિત્રો, અત્યારે હાલ કેજરીવાલને લઈને આ મોટા દુઃખદ સમાચાર મળી રહ્યા છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.